દોસ્તો, મેં એક સરસ મજાનો આર્ટિકલ ગઈકાલે વાંચ્યો હતો, જેનું શીર્ષક હતું દરેક વ્યક્તિને સિરિયસલી લેવાનું બંધ કરો. કેમ કે અમુક વ્યક્તિઓ એવા હોય છે જેની પાસે બ્લડ ગ્રુપ સિવાય કશું પોઝિટિવ હોતું જ નથી. પછી મેં પૂરેપૂરો આર્ટિકલ અંદરનો વાંચ્યો. એમાં એવું લખ્યું હતું કે આપણી જીવનની અંદર આસપાસ ઘણા બધા લોકો એવા છે જે આપણે કંઈ પણ કાર્ય કરવા જઈએ તો આપણને ડીમોટિવેટ કરે, આપણને એવું કે આ કાર્ય તમારાથી ન થાય, આપણને નિરાશ કરે, આપણને હતાશ કરે, આ કાર્ય આપણાથી શક્ય નથી એવું આપણને ફીલ કરાવે. કેમ કે એ વ્યક્તિના વિચારો નેગેટિવ છે. એ વ્યક્તિ પોતે પોતાના માટે કંઈ વિચારી શકતો નથી, પરંતુ કોઈ વ્યક્તિ આગળ જાય છે એને પણ એ અવરોધ બને છે, એને પણ એક પથ્થર બની અને એને રસ્તામાં આડો આવે છે. જ્યારે પોઝિટિવ વ્યક્તિઓની ઓળખ શું છે? પોઝિટિવ માણસો જે કોઈ વ્યક્તિ કદાચ ડીમોટિવેટ થઈ ગયો, હરાશ હતાશ થઈને નિરાશ થઈને બેસી ગયો હોય, ત્યારે એ વ્યક્તિઓ એને સપોર્ટ કરે છે, એ વ્યક્તિઓ એને પ્રોત્સાહન આપે છે જે તે કાર્ય કરવા કે ભાઈ તું આ કાર્ય કર, તારાથી પોસિબલ છે, તારામાં એવી ઘણી બધી આવડતો છે કે તું એને બહુ સારી રીતે એ કાર્ય કરી શકે છે, તારાથી જ શક્ય છે, કોઈ બીજું કરવા નહીં આવે, કોઈ ચમત્કાર નહીં થાય. આવું એને પ્રોત્સાહન આપી અને એક સૂતેલી એનર્જી એને જગાડે છે. તો બની શકે તો કોઈને પોઝિટિવ સલાહ આપજો, કોઈને પોઝિટિવ થિંક આપજો. નેગેટિવ થિંક આપી અને એના રસ્તાનો અવરોધ પથ્થર ન બનતા, કેમ કે એ વ્યક્તિ જ્યારે આગળ જશે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં તમારો પણ અંશ હશે. એ વ્યક્તિ ક્યારેય ભૂલી નહીં જાય કે મારા દુઃખના સમયમાં મારી સાથે ઊભો હતો, એ ક્યારેય ભૂલી નહીં જાય. માટે એવા વ્યક્તિઓથી દૂર રહેવું કે જેની પાસે બ્લડ ગ્રુપ સિવાય કશું પોઝિટિવ હોતું જ નથી. એવા લોકો હંમેશા આપણા કાર્યની અંદર અવરોધ જ બનશે. એ ક્યારેય આપણને આગળ નહીં આવે, એ આપણી પ્રગતિ જોઈ અને દુઃખી જ થશે. એ એમ કહેવાય કે એને એને જલન ફીલ થશે. આવા વ્યક્તિઓ સાથે રાખીને શું કરશું? માટે આપણી સાથે જે કોઈ પણ છે વ્યક્તિઓ, મિત્ર, સગા સંબંધી, દોસ્ત, પરિવાર, એ એવા જ રાખો જે તમારા સંકટ સમયમાં તમને સાચી અને સારી સલાહ આપે. કેમ કે ખોટી દિશા આપશે તો આપણો માર્ગ ભટકાઈ જશે, આપણી મંઝિલ ક્યારે આપણને નહીં મળે. આપણી મંઝિલ મેળવવા માટે આપણી પાસે પોઝિટિવ માર્ગદર્શકો હોવા જોઈશે, કેમ કે એ એવું આપણને ડાયરેક્શન આપશે, સારું એવું ડાયરેક્શન આપશે, જેથી કરીને આપણે આપણી લાઈફ ઇઝી અને સરળતાથી જીવી શકશું. આપણે આપણા મુકામ સુધી પહોંચવા પોઝિટિવ થિંક જ એક સારો એવો રસ્તો છે. માટે નેગેટિવ લોકોથી હંમેશા હંમેશા દૂર રહો, હંમેશા તેનાથી બે કદમ આગળ ચાલો. નેગેટિવ લોકોને હંમેશા પાછળ છોડો, એની વાત તો ક્યારેય માનો નહીં. આપણે એવા જ વ્યક્તિઓનો સાથ આપો, એવા જ વ્યક્તિઓની સાથે રહો જે આપણી હતાશમાં, આપણા ટેન્શનમાં આપણો ટેકો બની અને આપણને ઊભા કરીને આપણને આગળ મોકલે. એટલે આપણી આસપાસ પણ આવા ઘણા બધા લોકો છે જે પોતે નેગેટિવ વિચારો છે, જેની પાસે બ્લડ ગ્રુપ સિવાય કશું જ પોઝિટિવ નથી, એવા લોકોથી દૂર રહો. અને જો તમારો કોઈ મિત્ર કે કોઈ સગા સંબંધી હતાશ થઈ ગયા છે, નિરાશ થઈ ગયા છે, તો એને આ વિડીયો ચોક્કસથી મોકલો અને એને કહો કે આ ચેનલના દરેક વિડીયો જોઈ લે અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દે, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન દરેક મિત્રોને અને શ્રોતાગણોને મળી રહે. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો અને મિત્રોને મારા જય સીતારામ.